ભદ્રેસરમાં માઢવાળી તુળજા ભવાની ચાચર ચોકમાં નવચંડી યજ્ઞ યોજાયો. ઈડર તાલુકાના ભદ્રેસર ગામમાં આવેલ માઢવાળી તુળજા ભવાનીના ચાચર ચોકમાં ભદ્રેસરના નાયક પરિવાર દ્વારા નવચંડી યજ્ઞ યોજાયો હતો. આ અંગેની વિગત એવી છે કે ઈડર તાલુકાના ભદ્રેસર ખાતે નાયક પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોમવારના રોજ ભૂદેવો દ્વારા મંત્રોચ્ચારથી મુખ્ય યજમાન જીતુભાઈ નાયકની દીકરી જાહ્નવી નાયક તેમજ તેમના જમાઈ જયકુમાર નાયકની હોમ હવન સાથે પૂજાવિધિ નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં ભદ્રેસરના નાયક પરિવાર સભ્યો દ્વારા સમાજના જ્ઞાતિબંધુ હાજર રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ ઋષિ નાયક, સાપાવાડા.
જય માતાજી ભક્તો. ભદ્રેસર નાયક સમાજ દ્વારા 2007થી 2025 આજે માતાજીના ચાચર ચોકમાં અમે ભદ્રેસરના તમામ ભાઈઓ મળીને ભદ્રેસર નાયક સમાજ દ્વારા નવચંડી હવનનું આયોજન કરીએ છીએ. આજે 18મા વર્ષના મંગલમય પ્રવેશ કર્યો છે. આટલા વર્ષોથી ભદ્રેસર નાયક સમાજના ભાઈઓ ખભેથી ખભે મિલાવીને ચૌદસીના તમામ ભાઈઓને આમંત્રિત કરી અને નવચંડી હવન અને મહાપ્રસાદનો લાભ આપીએ છીએ. અને સાથે માઢવાડી માની અમારા ઉપર અનંત કૃપા છે કે 18 વર્ષથી સતત નિર્વિઘ્ને આ નવચંડી હવન પાર પડે છે અને ભદ્રેસરના તમામ ભાઈઓના સાથ અને સહકારથી આ સરસ મજાનું આયોજન કરીએ છીએ. માતાજીના આશીર્વાદથી આવું આજીવન કરતા રહીએ એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
જય માતા.